માળીયા મીયાણા રોહિશાળામાં 16 વર્ષની સગીરાએ ઝેરી દવા પી લેતા મોત નીપજ્યું. માળિયા મિયાણાના તાલુકાના રોહિશાળા ગામની સીમમાં રાજેશભાઈ છગનભાઈની વાડીમાં રહેતી 16 વર્ષની વાણસીબેન નાયકે અજાણ્યા કારણોસર ઝેરી દવા પી લેતા દુઃખદ મોત નીપજ્યું. મૂળ છોટાઉદેપુર જિલ્લાના વતની અને હાલ રોહિશાળામાં રહેતા જયંતિભાઈ નાયકની દીકરી વાણસીબેનને તાત્કાલિક જેતપર અને ત્યારબાદ વધુ સારવાર માટે મોરબી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ચાલુ સારવાર દરમિયાન તેનું અવસાન થયું. માળિયા પોલીસ દ્વારા આ બનાવ અંગે ગુનાહિત મોતની નોંધ કરી જરૂરી તપાસ શરૂ કરવામાં આવી છે. Report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.